બનાસકાંઠાના લાખણી તાલુકાના પેપરાળથી રાજસ્થાનના ભાણ્ડવપુર તીર્થના પદયાત્રા સંઘે આજે મંગળ પ્રસ્થાન કર્યું છે. આવતીકાલ ગુરુવારે સવારે આ સંઘ થરાદમાં પ્રવેશ કરશે, જેનું થરાદ જૈન સંઘ દ્વારા ભવ્ય સ્વાગત કરાશે. પેપરાળ ગામથી રાજસ્થાનના ભાણ્ડવપુર તીર્થના છરીપાલક સંઘનું જયંત જસ યાત્રાના રૂપમાં આયોજન કરાયું છે. જૈનાચાર્ય જયંતસેન સુરી મહારાજ સાહેબના શિષ્ય ગચ્છાધિપતિ આચાર્ય નિત્યસેન સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ મુનિરાજ ચારિત્ર રત્ન વિજયજી મહારાજ સાહેબ આદિ સાધુ સાધ્વીજી ભગવંતોના સાનિધ્યમાં સૌ ધર્મ બૃહત્પોગચ્છ ત્રિસ્તુતિક જૈન સંઘ અને અખિલ ભારતીય રાજેન્દ્ર જૈન નવયુવક પરિષદના માર્ગદર્શનમાં જસ યાત્રા સંઘ સમિતિ દ્વારા આયોજિત જયંત જસ યાત્રા સંઘે જૈનાચાર્ય ગુરુદેવ શ્રી જયંતસેન સુરી મહારાજ સાહેબની જન્મભૂમિ પેપરાળ તીર્થથી આજે વીસમી ડિસેમ્બર સવારે સાડા છ કલાકે પ્રસ્થાન કરી ખોરડા મુકામે વિશ્રામ કર્યો હતો. આ સંઘ એકવીસ ડિસેમ્બરે થરાદ, બાવીસ ડિસેમ્બરે માંગરોળ અને ત્રેવીસ ડિસેમ્બરે ખોડા મુકામે કરશે અને રાત્રિ રોકાણ કરી ચોવીસ ડિસેમ્બરે રાજસ્થાનમાં પ્રવેશ કરી એક જાન્યુઆરીના રોજ જૈનાચાર્ય શ્રી જયંતસેન સુરી મહારાજ સાહેબના સમાધિ સ્થળ રાજસ્થાનના જાલોર જિલ્લામાં સ્થિત ભાણ્ડવપુર તીર્થમાં પ્રવેશ કરશે, જ્યાં પૂજ્ય ગુરુદેવના સમાધિ સ્થળના દર્શન બાદ આ સંઘ યાત્રા પૂર્ણ થશે. આ સંઘ યાત્રામાં ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોના એક હજાર છસો ભાઈ બહેનો જોડાઈ પદયાત્રા કરશે. આ સંઘ યાત્રા માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત અનેક રાજકીય, સામાજિક, ધાર્મિક તેમજ પ્રશાસનના અગ્રણીઓએ પણ આમંત્રણ અપાયું છે.
સમસ્ત થરાદની જનતાને નમ્ર વિનંતી, આજ રોજ જૈનસેન સુરી પુણ્ય સમ્રાટશ્રીનો પેપરાળ તીરથથી જન્મભૂમિથી ભાણ્ડવપુર સ્વર્ગભૂમિ છરીપાલિત સંઘ આવતો હોય, થરાદની તમામ જન સમગ્ર જનતાને નમ્ર વિનંતી કે આ પ્રસંગ ભારતભરના પદયાત્રીઓ આમાં જોડાયેલા છે. સાડા બારસો પદયાત્રીઓ છે ને જાપાન જાપાનના પણ આમાં પદયાત્રીઓ જોડાયેલા છે. જૈનસેન સુરીની સ્વર્ગભૂમિ સુધી આ સંઘ જાય છે. આવતીકાલે વરખડી ધામ સવારથી સાડા આઠ વાગે સામૈયું થશે. વાજતે ગાજતે મોટા મહાવીર દર્શન કરી જનતા હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં જશે. તો આપ સહ જનતાને આ શ્રી સંઘને વધામણા કરવા નમ્ર નમ્ર વિનંતી.